રાજકોટના 105 વર્ષના ઇતિહાસનો આ એક નવો ઉપક્રમ છે. છાપું લોકો સુધી પહોંચવું અને છાપાના માધ્યમથી કંઈક નવું પણ લોકો સુધી પહોંચાડવું એ ફૂલછાપનો ઉપક્રમ રહ્યો છે. એ સંબંધમાં આજે રાજકોટમાં આવતીકાલે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ ખાતે સવારે 10થી 1:30 વાગ્યા સુધી હિલિંગ, એટલે કે આપણી અંદર શરીરની અંદર જે ઉર્જા છે એના દ્વારા આપણી અંદર શરીરની અંદર જે કંઈ રોગ હોય તો એની સામે આપણે કેવી રીતે સ્વરક્ષણ મેળવી શકીએ એ અંગેનો આખો એક મોટો સેમિનાર છેક ઇન્દોરથી આવેલા ડૉક્ટર રેડ્ડી સાહેબ છે, એન.જે. રેડ્ડી, એ આપણને માહિતી આપવાના છે. એટલે મારી સૌને અપીલ છે, વિનંતી છે કે આ ફૂલછાપ દ્વારા સૌરાષ્ટ્ર હાઈસ્કૂલના પ્રાંગણમાં, એના હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં યોગ વિદ્યા, પ્રાણાયામ અને અંદરની શરીરની ઉર્જાને એક જાગૃત કરવાની જે વાત છે કે જેના દ્વારા ઘણા બધા હઠીલા રોગો પણ આપણે નેસ્ત નાબૂદ કરી શકીએ છીએ. એના અનેક ઉદાહરણો પણ આવતીકાલે આપણને સાંભળવાને જોવા મળશે. તો આપ સૌને બધાને વિનંતી છે કે આ ફૂલછાપના કાર્યક્રમમાં પધારો.